નેશનલ હાઈવે પર વરણામા પાસે ટ્રકનો ગમખ્વાર અકસ્માત, કેબિનનું કચ્ચરઘાણ વળી ગયું. વડોદરામાં અકસ્માતોની વણઝાર શમવાનું નામ નથી લઈ રહી, ત્યાં તો વધુ એક અકસ્માતની ઘટના આજે બની છે. વડોદરા શહેરના વરણામા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટ્રક ડિવાઈડર સાથે ધડાકાભેર ભટકાયો હતો, જેમાં ટ્રકના આગળના કેબિનનું કચ્ચરઘાણ વળી ગયું હતું. અકસ્માતમાં ડ્રાઈવર ફસાઈ જતા તાબડતોડ જીઆઈડીસી ફાયર સ્ટેશનના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચાલકને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. મોહમ્મદ શેખ નામના ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. મહારાષ્ટ્રથી અમદાવાદ ફેવિકોલ ભરીને આ ટ્રક જઈ રહ્યો હતો, જ્યાં વરણામા ગામ પાસે અકસ્માત નડ્યો હતો. સર્જાયેલા આ અકસ્માતમાં બેરલમાં ભરેલ ફેવિકોલ ઢોળાતા રોડ સાઇડ પર આવેલી વરસાદી કાંસમાં પ્રસરી ગયો હતો, જેના કારણે ટ્રક અને ફેવિકોલ સહિત લાખોનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જ્યારે બીજી તરફ ટ્રક ચાલકની પણ તબિયત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવને પગલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.